હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે એક પ્રેક્ટિકલ કરવાના છીએ ધોરણ 12 નો. I think છેલ્લેથી બીજો પ્રેક્ટિકલ છે, ચતુષ્ક પદ્ધતિ દ્વારા વનસ્પતિ વસ્તીની આવૃત્તિ નક્કી કરવી, બરાબર છે? જો હવે સૌથી પહેલા તમને ખબર હોવી જોઈએ કે આવૃત્તિ કોને કહેવાય. હવે ટોટલ આપણી પાસે એના માટે પહેલા આપણે જોઈ લઈએ કે કઈ કઈ વસ્તુની જરૂરિયાત પડશે. છેલ્લે આપણે જોઈશું આવૃત્તિ કઈ રીતે નક્કી થાય છે. તો મારી પાસે બે જોડ મણકા છે. આ એ જ મણકા છે કે જેને આપણે ક્યાં યુઝ કરતા હતા? તો કે જેને આપણે યુઝ કરતા હતા મેન્ડલવાળા પ્રેક્ટિકલની અંદર, એક સંકરણ દ્વિસંકરણમાં, બરાબર છે? તો આ બે પ્રેક્ટિકલની અંદરથી આપણે લઈને આવ્યા છીએ, બરાબર છે? તો આ મણકા થઈ ગયા. આ છે વનસ્પતિ એ, રેડ કલર યાદ રાખજો, વનસ્પતિ એ છે. ગ્રીન કલર છે એને આપણે વનસ્પતિ બી કહેવાના છીએ. બીજી વસ્તુ, આપણી પાસે ક્વાડ્રેટ હોવું જોઈએ. તમે જોઈ શકો છો આ છે આપણી પાસે ક્વાડ્રેટ, જેને આપણે ચતુષ્ક કહેવાય ગુજરાતીમાં, બરાબર? કોલેજમાં પણ સેમ, તમારે જો આગળ બીએસસી કરશો તો એની અંદર આ પ્રેક્ટિકલ આવે છે, બરાબર છે? બીજી વસ્તુ, હવે તમારે આની અંદરની જે દરેક ચતુષ્ક છે એ દરેક ચતુષ્કની સાઇઝ સેમ હોવી જોઈએ, બરાબર છે? હવે સપોઝ કે તમે જે સ્કૂલમાં તમારો નંબર આવ્યો છે એક્ઝામમાં, એ સ્કૂલમાં તમને ચતુષ્ક નથી આપતા, તો તમારે શું કરવું? તો તમારી પાસે ટેબલ હોય ને, ટેબલમાં ચોકથી તમને કહેશે કે ખાના ડ્રો કરો, તો બધા ખાનાની સાઈઝ સેમ રહીને એવી રીતે અટકરે આપણે ડ્રો કરી નાખવાના થશે, બરાબર છે? હવે શું કરવાનું છે? તો આ યાદચ્છિક રીતે આ મણકાને તમારે આની અંદર ફેલાવી દેવાના છે ચતુષ્કની અંદર, બરાબર છે? ચલો તમે જોઈ શકો છો આપણે યાદચ્છિક રીતે, બરાબર છે? રેડ મણકા એટલે કે જાતિ એ, વનસ્પતિ એ, બરાબર? હવે જે ખેલ છે એ હવે છે. હવે શું કરવાનું છે? તો કે આ બધા મણકાને ગણવાના છે, બરાબર છે? વનસ્પતિની સંખ્યા ગણવાની છે અને વનસ્પતિ એ, પેલા આપણે વનસ્પતિ એ ની સંખ્યા ગણીશું, પછી આપણે ગણવાના છીએ વનસ્પતિ બી ની સંખ્યા, અને છેલ્લે ટોટલ ચતુષ્કની સંખ્યા. તમે જોઈ શકો છો આ જે ચતુષ્ક છે મારી પાસે એની અંદર ટોટલ ખાના કેટલા છે? તો કે 25 ખાના છે, બરાબર છે? તો જો આવૃત્તિનું સૂત્ર જોવા જઈએ તો આવૃત્તિના સૂત્રની અંદર આપણી માર્ગદર્શિકાની અંદર આપેલું છે કે વનસ્પતિની સંખ્યા એના છેદમાં શું લખવાનું થશે? તો કે એના છેદમાં ચતુષ્કની સંખ્યા, બરાબર છે? તો હવે આપણે એક એક કરીને ગણવાનું સ્ટાર્ટ કરીએ. તો હવે આપણે જોઈએ કે જો આવૃત્તિ કોને કીધું છે? તો કે વનસ્પતિ જાતિ જેમાં હાજર છે તેવા તેવા ચતુષ્કની કુલ સંખ્યા. એટલે કે સપોઝ કે અહીંયા આપણી પાસે 24 ચતુષ્ક, 25 ચતુષ્ક છે, એમાં કયા ચતુષ્કમાં વનસ્પતિ એ હાજર છે, કયા ચતુષ્કમાં વનસ્પતિ બી હાજર છે એ દર્શાવવાનું છે, બરાબર? મતલબ અહીંયા આપણે વનસ્પતિને ગણવાની નથી, ચતુષ્કને ગણવાનું છે, હાજર છે કે નહીં એ ગણવાનું છે, બરાબર છે? હવે આપણે જોઈએ, જો અહીંયા શું કીધું છે, આપણી પાસે ટેબલ છે, બરાબર છે? એમાં વનસ્પતિની જાતિ આપણી પાસે બે જાતિ છે, એ અને બી, તો આપણે લખ્યું છે. અને અભ્યાસ કરેલા ચતુષ્ક, અહીંયા આપણે 10 ચતુષ્કના અભ્યાસ કરવાના, બરાબર? હવે એક્ઝામની અંદર તમને 25 ચતુષ્ક આપ્યા છે, વાંધો નહીં, તમારે અભ્યાસ માત્ર 10 ના જ કરવાના, બરાબર છે?
હવે વનસ્પતિની હાજરી દર્શાવતા ચતુષ્કની સંખ્યા. હવે કેટલા ચતુષ્કની અંદર વનસ્પતિ હાજર છે એ લખવાનું છે. અહીંયા તમારે ગણવાની નથી બેટા, ખાસ યાદ રાખજો. અને બીજું છે આવૃત્તિ. હવે આવૃત્તિ માટે તમને આપેલું છે કે ટોટલ ચતુષ્કની સંખ્યા, બરાબર, જેટલી ચતુષ્કની અંદર વનસ્પતિ હાજર છે એની કુલ સંખ્યા છેદમાં જેટલા ચતુષ્કનો તમે અભ્યાસ કર્યો છે, એટલે કે 10 ચતુષ્ક, બરાબર છે, એને અહીંયા ટકાવારીમાં લખવાનું થશે, બરાબર. હવે સપોઝ કે આપણે પેલા જે 10 છે એ ચતુષ્કનો અભ્યાસ તરીકે ગણીએ છીએ, તો પેલા ચતુષ્કની અંદર વનસ્પતિ હાજર છે એ અને બી બંને, તો તમે જોઈ શકો છો યસ હાજર છે, તો માત્ર યસ કરવાનું છે. ક્લિયર? કોઈ આંકડો લખવાનો નથી. બીજા ચતુષ્કમાં તમે જોવો છો રેડ હાજર છે, ગ્રીન હાજર છે, તો કે હા, તો અહીંયા આપણે યસ કરી દઈશું. બંને ત્રીજા ચતુષ્કમાં પણ છે, તો આવી રીતે બધામાં યસ કરવાનું છે. પાંચમા ચતુષ્કની અંદર માત્ર ને માત્ર ગ્રીન એટલે કે બી વનસ્પતિ જ હાજર છે, એ વનસ્પતિ હાજર નથી, તો અહીંયા 0 નથી લખવાનું, ડેશ કરવાનું છે અને બી માં યસ કરવાનું. છઠ્ઠામાં બંને હાજર છે, સાતમામાં બંને હાજર છે, આઠમામાં બંને, નવમામાં બંને અને દસમામાં પણ બંને વનસ્પતિ હાજર છે. આવી રીતે તમારું ટેબલ બનીને તૈયાર થશે. હવે વનસ્પતિની હાજરી દર્શાવતા ચતુષ્કની સંખ્યા કીધું છે, તો ટોટલ જે એ વનસ્પતિ છે આપણી પાસે એમાં કેટલા ચતુષ્કની અંદર વનસ્પતિ હાજર હતી? તો કે 9માં, એકમાં ગેરહાજર હતી, તો અહીંયા આપણે શું લખશું? તો કે 0 9. બીજું આપણી પાસે શું છે? તો કે બી વનસ્પતિ, એમાં 10. અને ટોટલ અભ્યાસ કરેલા ચતુષ્ક કેટલા હતા? તો કે 10, બરાબર છે. હવે અહીંયા આપણે લખીએ 0 9 ના છેદમાં 10 is equal to, બરાબર, તમારી પાસે કેલ્સી હોવું જોઈએ, બરાબર છે, 9 ભાગ્યા 10, તો જવાબ શું આવશે? 0.9. આપણે અહીંયા વનસ્પતિ બી જે લીધી હતી એ બધા ચતુષ્કમાં હાજર હતી, તો 10 આવી સંખ્યા. કેટલા ચતુષ્કનો અભ્યાસ કર્યો? તો કે 10, તો 10 ના છેદમાં 10, ફરી પાછું આપણે કરીએ 10 ભાગ્યા 10, તો જવાબ શું આવશે? તો કે 1. આવી રીતે તમારે આખે આખી ગણતરી કરવાની થશે. ક્લિયર? તો અહીંયા આવો આ પ્રેક્ટિકલ આપણો કમ્પ્લીટ થશે અને એક્ઝામની અંદર તમારે માત્ર આ ટેબલ લખીને જ બતાવવાનું થશે. ક્લિયર? સપ્લિમેન્ટરીમાં ટેબલ લખવાનું છે, જ્યારે એક્ઝામિનર આવે ત્યારે આ વસ્તુ બતાવવાની છે અને સમજાવવાનું છે આવી રીતે પ્રેક્ટિકલ કર્યો, બરાબર છે? ક્લિયર? આવા નવા વધુ વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ સ્ટડી માસ્ટરમાં બન્યા રહેજો. અને જો બેટા ખાસ મજા આવતી હોય ને આવા વિડીયોઝ જોવામાં, ઇવન યુઝફુલ થતું હોય ને, તો લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરજો. મળીએ છીએ આપણે આવા જ એક નવા પ્રેક્ટિકલની અંદર. Thank you so much.